ગુજરાતમાં પાટીદાર રાજકારણને લઈને મોટા સમાચાર. પાસ આંદોલનની સાથે જોડાયેલા આગેવાનો એકત્રિત થશે. ગાંધીનગરમાં આજે પાસ આગેવાનોની મહત્વની ચિંતન શિબિર. પાસના આંદોલનકારીઓ અને સામાજિક આગેવાનો હાજર રહેશે. પાટીદાર સમાજના પ્રશ્નોને લઈને મહત્વની ચિંતન શિબિર યોજાશે. સમાજમાં વ્યાજ ગેમિંગના વળગણ દૂર કરવાની ચર્ચા થશે, દિનેશ બાંભણિયાએ જણાવ્યું હતું. દીકરીઓના ભાગીને લગ્ન મામલે, માતા પિતાની સહી મામલે પણ ચર્ચા થશે. દિનેશ બાંભણિયાએ જણાવ્યું હતું કે મહત્વના મુદ્દાઓ પર પાસની બેઠક યોજાશે. વધુ વિગત મેળવીએ સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. નિકુંજ, પાટીદાર રાજકારણને લઈને મોટા સમાચાર, પાસના આગેવાનો ફરીવાર એકત્રિત થઈ રહ્યા છે, શું કોઈ નવા જૂનીના એંધાણ?
જી, ખાસ પાટીદાર અનામત આંદોલન અને તે સમયની આ આંદોલનની જે પ્રકારની સક્રિયતા હતી, તે સમયે જે પ્રકારના આંદોલનની અંદર જોડાયેલા કાર્યકર્તાઓ હતા, જે અત્યારે અલગ અલગ ફિલ્ડની અંદર નેતૃત્વ જે છે તે પૂરું પાડી રહ્યા છે. કોઈ કોંગ્રેસમાં છે, કોઈ ભાજપમાં છે, તો કોઈ વ્યક્તિગત રીતે સમાજ માટે જે છે તે લડી રહ્યા છે. આ તમામ એવા પાસ કન્વીનરો પાટીદાર અનામત આંદોલન સમયના સક્રિય એવા આંદોલનકારીઓ જે છે તે ફરી એકવાર આજે એકત્ર થવાના છે, એકઠિત થવાના છે. મહત્વનું છે કે પાટીદાર અનામત આંદોલન પછી આ પ્રકારનો સમય જે છે તે ખૂબ ઓછો આવ્યો છે કે જ્યારે આ પ્રકારે પાસના કન્વીનરો, પાસના નેતાઓ જે છે તે એક પ્લેટફોર્મ પર એકત્ર થતા હોય. આજે ગાંધીનગરમાં એક ચિંતન શિબિરના નામે આ તમામ પાટીદાર આગેવાનો જે છે તેને બોલાવવામાં આવ્યા છે અને તેની અંદર પાટીદાર સમાજના મૂળભૂત પ્રશ્નો અને સમસ્યાઓ સંદર્ભે ચર્ચા થશે અને તેના નિરાકરણ સંદર્ભે પણ રજૂઆત કરવામાં આવશે સરકાર સમક્ષ પણ અને જે તે પ્લેટફોર્મ સમક્ષ પણ. હવે પ્રશ્ન એ છે કે પાટીદાર અનામત આંદોલન સમયે જે સક્રિય નેતાઓ છે તે પૈકીના કેટલા નેતાઓ આજના આ બેઠકની અંદર પહોંચે છે, આવે છે? કારણ કે અલ્પેશ કથિરિયાની વાત હોય, હાર્દિક પટેલની વાત હોય, આ તમામ એવા નેતાઓ છે કે જે સક્રિય રીતે પાટીદાર અનામત આંદોલન જે છે તે લીડ કરતા હતા. વરુણ પટેલ હોય, આ તમામ એવા નેતાઓ અત્યારે અલગ અલગ પક્ષની અંદર છે અથવા તો પોતાની અલગ વિચારધારાની યાદે આગળ વધી રહ્યા છે. તો આજની આ બેઠકમાં ભૂતકાળના એ પાસ કન્વીનરો કેટલા એકત્ર થાય છે, કેટલા એકઠા થાય છે અને આજની બેઠકનો મુખ્ય એજન્ડા શું છે તે પણ 4:30 કલાકે આ ચિંતન શિબિર પૂરી થાય, બેઠક પૂરી થાય ત્યારબાદ પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેર કરવામાં આવશે. પરંતુ જરૂરથી કહી શકાય કે પાટીદાર સમાજની રાજનીતિની અંદર અને આંદોલનની આ સમગ્ર પ્રક્રિયા બાદ હવે ફરી એકવાર જે આંદોલનકારી નેતાઓ હતા તે એક પ્લેટફોર્મ ઉપર આજે ભેગા થવા જઈ રહ્યા છે અને પાટીદાર સમાજના મૂળભૂત પ્રશ્નો જે છે તેના સંદર્ભે આજે ચર્ચા થશે અને ચર્ચા થયા બાદ એક પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવશે કે જેમાં આજની આ બેઠકનો મુખ્ય એજન્ડા શું હતો અને કયા મુદ્દા પર ચર્ચા થઈ છે, આગામી દિવસોની અંદર કઈ રીતે તેમના પ્રશ્નો જે છે તેને રજૂ કરવામાં આવશે તે સંદર્ભે પણ આ પ્રેસ કોન્ફરન્સની અંદર માહિતી અપાશે. બપોરે 2 વાગે આ બેઠકની શરૂઆત થશે. હવે પાસના કેટલા કન્વીનરો આ બેઠકની અંદર આવે છે તે સૌથી મોટો પ્રશ્ન છે, પરંતુ દાવો કરાઈ રહ્યો છે કે ભૂતકાળમાં આંદોલન સાથે જોડાયેલા તમામ નેતાઓ જે છે તે આજની બેઠકની અંદર ઉપસ્થિત રહેશે.
જી નિકુંજ, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ.